અંકલેશ્વરમાં આગામી નવરાત્રીમાં ગરબા રૂપી સ્થાપિત કરાતી અવનવી માટલીઓની સજાવટને પ્રજાપતિ પરિવારના કસબીઓ આખરી ઓપ આપી રહ્યા છે. આસો નવરાત્રીના વધામણા લેવા માટે ખેલૈયાઓ અને ભક્તોમાં અનેરો જ ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો છે. આસો નવરાત્રી માતાજીની આરાધના કરવામાં ભક્તો પણ લીન બનતા હોય છે. મા જગદંબાની આરાધના કરવા માટે આસો નવરાત્રીમાં ગરબા રૂપી શણગાર કરેલી માટલીનું સ્થાપન કરી દસ દિવસ તેની પૂજા અર્ચના કરવામાં આવે છે. નવરાત્રી પર્વમાં ગરબાનું વેચાણ તો થાય છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી રંગબેરંગી ગરબાની માંગ વધી છે અને કલાકારો પણ દર વખતે ગરબામાં નવીનીકરણ કરીને નવી ડિઝાઇન સાથે ગરબા તૈયાર કરે છે, જેની નવરાત્રીમાં ખૂબ જ માંગ રહેતી હોય છે. ત્યારે અંકલેશ્વર શહેરના સુથાર ફળિયામાં રહેતા નરેશ પ્રજાપતિ પોતાના પરંપરાગત માટીના વાસણોના વ્યવસાયને જાળવી રાખ્યો છે. તેઓ આગામી આસો નવરાત્રીમાં ગરબા રૂપે સ્થાપિત કરાતી માટીની માટલીઓને તૈયાર કરી રહ્યા છે. તેઓ પોતાના પરિવાર સાથે નવરાત્રીની તૈયારીને લઈને ભક્તોને આકર્ષિત કરી શકે તેવી અવનવી માટલીઓને આખરી ઓપ આપી રહ્યા છે. કલાકારો પણ દર વખતે ગરબામાં નવીનીકરણ કરીને નવી ડિઝાઇનની સાથે ગરબા તૈયાર કરી વેચાણ કરે છે.
મારું નામ નરેશ એમ પ્રજાપતિ છે અને ઘણા વર્ષોથી હું છૂટા ફળિયા પિરામણ નાકા અંકલેશ્વર રહું છું. કુંભારી મારો માટીકામનો ધંધો, બાપ દાદાનો ધંધો છે. જન્માષ્ટમી, નવરાત્રિ ઘણી બધી માટલીઓ અમે તૈયાર કરીએ છીએ. નવરાત્રિના છેલ્લા દિવસો બાકી છે અને ઘણા સમયથી અમે આ નવરાત્રિની ફેશનવાળી માટલીઓ તૈયાર કરી છે, જેમાં અમે કલરિંગ કરી એને આભલા ચોંટાડી, લેસ ચોંટાડી, નાનેથી માટી નાની માટલીથી માંડીને મોટી માટલીઓ તૈયાર કરી છે, જેના ભાવ સો રૂપિયાથી ચાલુ થઈ બસોથી ત્રણસો રૂપિયા સુધીના છે. ઘણી માટલીઓ એવી પણ છે કે જે આભલા વગરની છે, સાદી છે, જે ગ્રાહકોની માંગ પ્રમાણે અમે તૈયાર કરી અને ગ્રાહકોને આપીએ છીએ.
વેચાણ કેવું ચાલે છે?
વેચાણ અત્યારે ધીમે ધીમે ચાલી રહ્યું છે, જે અમાસ અને નવરાત્રિના પહેલાં નવરાત્ર સુધી વેચાણ પૂરું થઈ જશે.
નરેશ પ્રજાપતિ પણ દર વખતે ગરબામાં નવીનીકરણ કરીને આકર્ષક ડિઝાઇન, રંગથી સુશોભિત કરે છે, જેની નવરાત્રી દરમિયાન ખૂબ જ માંગ રહેતી હોય છે. ત્યારે હાલમાં રૂપિયા સોથી લઈ ત્રણસો રૂપિયા સુધીના આકર્ષક ગરબા તૈયાર કરી વેચાણ કરી રહ્યા.